સાફ કરવાનું છે. સાફ કરી અને પછી પાછું વ્યવસ્થિત ચાલુ કરીએ. ચાલુ કરીને પછી તો આપણે કરીએ. હા, તમે જોવો અહીંયા ઉંદરડીના ખેલ જોવો. હેલો મિત્રો, તો કેમ છો બધા? આપણે મળ્યા પાછા થોડા એક બે મહિના પછી, કેમ કે થોડુંક ઘરમાં મંદે ચાલતી હતી. મલ્હારને મજા નહોતી, મને મજા નહોતી, મારા મમ્મીને મજા નહોતી, ટૂંકમાં બધાના વાર આવી ગયા છે. અત્યારે વાગ્યા છે 3:45 બપોરના. એટલે મેં કીધું આ બ્લોગ તો ખાસ તમને બધાને બતાવવો જ પડશે, કેમ કે આમાં હે ને કાલ રાતે ઉંદરડી મેં જોઈ હતી, આમાં અંદર ઉંદરડી હતી. એટલે મારા પીસીમાં આ જે લાઇટ રહી એ વાયર કાપી નાખ્યા લાગે છે ઉંદરડીએ. એટલે હું હમણાં તે પીસી આખું સાફ કરવાનું હોય અને ઉંદરડી કાઢવાની અંદર હોય તો કદાચ અત્યારે હશે જ, મને તો એવું લાગે જ છે અત્યારે હશે ને. અત્યારે વરસાદી થોડુંક વાતાવરણ છે, વરસાદ આવે છે ને જાય છે ને એવું થાય રાખે છે થોડીક વાર. તો આપણે કરીએ ચાલુ. હવે પીસીને પેલા એક હાટું ભેગું કરીને નીચે ઉતારી લઉં, પછી ખોલીને હરખું વ્યવસ્થિત સાફ કરવાનું છે. સાફ કરી અને પછી પાછું વ્યવસ્થિત ચાલુ કરીએ. ચાલુ કરીને પછી ઉંદરડી ન ઘરે એવું કંઈક કરવું પડશે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગમાં. મેં પીસી સાફ કરવા માટે સ્પેશિયલ એક પીસી મંગાવી હતી, પીસી સાફ કરવા માટે. આ મેં નીચે લઈ લીધું. હવે આનાથી હું સાફ કરીશ અંદર, થોડી ખારી આવે છે અંદર. આ બાજુ હતી ને આ બાજુ જોવો તમે એટલું ખરાબ ભર્યું હતું. એટલા ટાઈમથી પીસી પણ ચાલુ કર્યું નહોતું, એટલે મેં કીધું આ બ્લોગ બનાવી નાખું. ખરેખર અત્યારે સન્ડે છે આજે અને રજા મારે, એટલે મેં કીધું બનાવી જ નાખું બ્લોગ. એટલે આને છે ને સાફ કરવાનું છે પેલા. તો આપણે કરીએ અહીં સાફ હવે. હા, તમે જોવો અહીંયા ઉંદરડીના ખેલ જોવો છે ને, જો એની લીણી હોય ઉંદરડી. અને જો હવે લાઇટનો વાયર મારે ગોતવો પડશે.
આમાં લાઇટનો વાયર જ આખો તોડી નાખ્યો, એટલે આગળની મારી આરજીબી જે લાઇટ હોય એ બંધ થઈ ગઈ છે, એટલે મારે કરવું પડશે એનું કંઈક. અહીંયા આગળ છે, આ લાઇટ આવે છે અહીંયા. હું સાફ કરી નાખું થોડુંક પેલા. બહુ હમણાં જ થોડાક ટાઈમ પહેલાં જ સાફ કર્યું હતું, પણ આ ઉંદરડી એમ થઈ ગઈ ને તો અંદર જુઓ કચરો જુઓ તમે, અને જો માંડવીના ફોફા છે બધા, બધા માંડવીના ફોફા છે. ઉંદરડી ગદની અંદર રહેતી લાગે છે. અંદર જો આરામથી ઉંદરડીને ઘર બની જાય એમ છે છે. જો કેટલો ગંદકી વાળો કરી નાખ્યો ઉંદરડીએ. એટલે બહુ ધ્યાન રાખવું પડે છે આમાં પીસીનો. અને પંખો અત્યારે આપણે ચાલુ જ રાખ્યો. અત્યારે ગરમી જેવું વાતાવરણ છે, વરસાદ આવે છે, ઘડીક વાર નથી આવતો, એના માટે સાફ હવે પાછું આપણે લગાડી દીધું છે અને વાહે લાલ કલરની ટેપ મારી દીધી છે. હાલ જે ઇલેક્ટ્રિકમાં વપરાય ને વાયર ટેપ, એ મારી છે અત્યારે ટાઈમ પર તો પીસી વાહે જો અહીંથી ઉંદરડી અંદર વહી જતી હતી, તો હવે આપણે કરીએ છીએ ચાલુ.
Zebronics, always ahead.
જો થઈ ગઈ લાઇટો આપણે ચાલુ.
Off
આ લાઇટો આપણી નહોતી થતી તો એ થઈ ગઈ છે. જો આ રીતની લાઇટો ફરે. આ આપણું પીસી કમ્પ્લીટ છે, રેડી છે. મારી થીમ હતી. આપણું પીસી રેડી થઈ ગયું, ટીકડી બમ જેવું. તો તમે મારો વિડીયો હજી લાઈક ન કર્યો હોય, શેર ન કરતા હો, જોતા ન હો તો જોવા માંડજો, અને ચેનલ મારી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણે મળશું નવા ફરી પાછા એક વ્લોગમાં. હવે Daily vlog બનાવવાનું ચાલુ કરી દઈશ પાછું. એન્ડ તમે કન્ટિન્યુ બન્યા રહેજો, મારા vlog જોતા રહેજો, લાઇક શેર ને કમેન્ટ દેતા રહેજો. ટાટા.